વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં હું ત્રિકોણમિતિ ચેપ્ટર શરૂ કરું છું. ઘણા બધા વિદ્યાર્થીઓએ મને કીધું કે અંગ્રેજી માધ્યમ માટે trigonometry એટલે કે ત્રિકોણમિતિ ચેપ્ટર છે, પરંતુ ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓને તેમાંથી સમજવામાં તકલીફ પડે છે. જો ગુજરાતીમાં હોય તો સમજવામાં ખૂબ જ સરળતા રહેશે, એટલે હું ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે ત્રિકોણમિતિ ચેપ્ટર અપલોડ કરું છું. ત્રિકોણમિતિ એ કાટકોણ ત્રિકોણ સાથે વર્ક કરે છે, એટલે મેં અહીં એક કાટકોણ ત્રિકોણ બનાવ્યું, જેનું મેં નામ આપી દીધું એ, બી અને સી, જ્યાં એંગલ બી રાઈટ એંગલ છે, અહીં કાટખૂણો છે. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણમિતીય જે ગુણોત્તરો છે તે બાજુઓના પ્રમાણ સાથે કાર્ય કરે છે. હવે બાજુનું પ્રમાણ એટલે શું, તો એ સમજતા પહેલા સામેની બાજુ, પાસેની બાજુ અને કર્ણ સમજીશું. ધારો કે વિદ્યાર્થી મિત્રો, આ ખૂણો સી, જેનું માપ મને ખબર નથી પણ હું એઝ્યુમ કરી લઉં છું, ધારી લઉં છું કે આ થેટા છે, તો એના આધારે તમારે સામેની બાજુ, પાસેની બાજુ અને કર્ણ નક્કી કરવાનું છે. હવે આ થેટા છે તો વિદ્યાર્થી મિત્રો, એની એડજસન્ટ સાઇડ્સ એટલે કે પાસેની બાજુઓ બે છે. જુઓ, આ એક એન્ડ પોઈન્ટ જુઓ, આ એક એન્ડ પોઈન્ટ જુઓ, તો એની પાસેની બાજુ કઈ કઈ થશે? એસી, બીસી, આ બંને પાસેની બાજુ. હવે પાસેની બાજુમાંથી જે કર્ણ સિવાયની બાજુ હોય, કાટકોણ ત્રિકોણમાં આ એસી છે, રાઈટ એંગલની સામેની બાજુ, તે કર્ણ કહેવાય. કર્ણ સિવાયની બાજુને આપણે કહીશું પાસેની બાજુ, પા બા, પાસેની બાજુ. આ જે એસી છે, પાસેની બીજી બાજુ હશે તેને કર્ણ કહીશું. હવે થેટા જે મેં લીધું છે તો અહીં થેટા લઈ શકાય અથવા અહીં થેટા લઈ શકાય, જ્યાં નાઇન્ટી છે ત્યાં થેટા લઈ શકાય નહીં. ઓકે, આ પાસેની બાજુ, આ કર્ણ, અને અહીંયા થશે સામેની બાજુ, સા બા, સામેની બાજુ. હવે આના આધારે તમારે sine cos tan, sine cos tan, cosec sec cot, sine cos tan, cosec sec cot એ સમજવાનું રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જો સાઇનની વાત કરીએ, સાઇન થેટાની વાત કરીએ, તો સાઇન થેટાનું ફોર્મ્યુલા છે, બધા બાજુના ગુણોત્તર છે. સાઇન થેટા જે છે તેનું સૂત્ર છે સામેની બાજુ છેદમાં કર્ણ, સામેની બાજુ છેદમાં કર્ણ. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે સાઇનનું વ્યસ્ત કોસેક છે યાદ રાખવાનું. સાઇનનું વ્યસ્ત કોસેક કોસેક છે. વ્યસ્ત એટલે શું કે રેસિપ્રોકલ, ઉલટું કરવાનું. જેવી રીતે કોસેકનું ફોર્મ્યુલા થશે કર્ણ કર્ણ છેદમાં સામેની બાજુ, રાઈટ, એટલે કે રેસિપ્રોકલ કર્યું. એ જ રીતે તમારે કોસ યાદ રાખવાનું. કોસનું ફોર્મ્યુલા છે પાસેની બાજુ પાસેની બાજુ છેદમાં કર્ણ. હવે એનું વ્યસ્ત થશે સેક, એટલે સેક ઉપર આવી જઈએ તો કર્ણના છેદમાં કર્ણના છેદમાં પાસેની બાજુ. એ જ રીતે ટેનમાં આવી જઈએ. ટેનમાં શું છે? ટેનનું ફોર્મ્યુલા છે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, અને અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. તો આ રીતે તમે આ છ છ ત્રિકોણમિતીય ગુણોત્તરો યાદ રાખી શકો. તમારે પહેલા ત્રણ જ યાદ રાખવાના છે. સાઇન થેટા સામેની બાજુ છેદમાં કર્ણ, રાઈટ, સાઇન થેટા એટલે કે સામેની બાજુ છેદમાં કર્ણ. પહેલો પહેલો વર્ડ યાદ રાખશો સાક, સામેની બાજુ છેદમાં કર્ણ. પછી પાક, પાસેની બાજુ છેદમાં કર્ણ, સાઇન થેટા સાક કોસ થેટા પાક પાસેની બાજુ છેદમાં કર્ણ અને ટેન થીટા સાપા સામેની બાજુ પાસેની બાજુ. આ રીતે આ ત્રણ યાદ રાખો. પછી એનું રેસિપ્રોકલ જ કરવાનું છે. કોસેક એ સાઇનનું વ્યસ્ત છે, સેક એ કોસનું વ્યસ્ત છે અને ટેન જે છે તે કોટનું વ્યસ્ત, એટલે કે આ ત્રણે ત્રણ એકબીજાના વ્યસ્ત છે. આ ખબર હોય તો આનું ઉલટું કરો તો આ મળી જાય, આ ખબર હોય આનું રેસિપ્રોકલ વ્યસ્ત કરો તો આ મળી જાય. આ રીતે ત્રિકોણમિતીય ગુણોત્તરો તમારે યાદ રાખવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે વિચારી રહ્યા હશો કે અહીં જે આ ટ્રિપલેટ્સ એટલે કે ત્રિપુટીઓ મૂકવામાં આવી છે તે કઈ છે? તો આ તમારી ટેક્સ્ટબુકની અંદર પણ આપવામાં આવી છે કે આ જે ટ્રિપલેટ છે તે પાયથાગોરસ ત્રિપુટી છે, એટલે કે ત્રિકોણની એક બાજુ ત્રણ હોય બીજી ચાર હોય તો હાઇપોટેન્યુસ કર્ણ પાંચ જ થાય. એટલે કે તમને બે બાજુ ખબર હોય ત્રીજી જાણવી હોય તો તમે આ ત્રિપુટીની મદદથી ગણતરી વગર જાણી શકો. પાયથાગોરસનું સૂત્ર છે કે કાટખૂણો બનાવતી બે બાજુઓના વર્ગોનો સરવાળો કર્ણના વર્ગ બરાબર થાય છે, તેના આધારે આ ત્રિપુટીઓ બનાવવામાં આવી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ દાખલો ગણવા માટે પ્રયત્ન કરીએ. આ આપણી ટેક્સ્ટબુકનો ચોપડીનો દાખલો છે. એમાં જે કહેવામાં આવ્યું છે એ પ્રમાણે સૌથી પહેલાં તમારે ડાયાગ્રામ બનાવવાનું રહેશે. ત્રિકોણ એબીસી કીધું છે અને એમાં ખૂણો એ નેવું છે, તો અહીંયા મેં ત્રિકોણ એબીસી બનાવી દીધું. આ મારું થયું ત્રિકોણ એબીસી. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યાં એંગલ એ ખૂણો એ નાઇન્ટી કહેવામાં આવ્યો હોય તો ત્યાં જ તમારે નાઇન્ટી પર જ એંગલ એ લેવો પડે. બીસી ઓલ્ટરનેટ થઈ જાય તો ચાલે. અહીંયા હું લઉં છું બી, અહીંયા હું લઉં છું સી. હવે આપણને માપ આપવામાં આવ્યા છે કે બી સી થર્ટીન છે, એટલે કે કર્ણનું માપ તેર છે, એ સી જે છે તે પાંચ છે અને આ જે છે તે આપણે ફાઇન્ડ કરવાનું છે, રાઈટ? આપણને ગણતરીમાં એની જરૂર પડશે, તો આ ક્વેશ્ચન માર્ક. હવે જો તમે આ ટ્રિપલેટ્સની અંદર ત્રિપુટીની અંદર જુઓ તો તેર અને પાંચ આવતી હોય આ ત્રિપુટી છે, એમાંથી આ બાર નથી, એટલે આ કમ્પલસરી ટ્વેલ્વ હશે. પણ વિદ્યાર્થી મિત્રો, એ કેવી રીતે ટ્વેલ્વ આવે છે તે ગણતરી કરીને પણ હું બતાવીશ. જો તમને ખ્યાલ નહીં હોય પાયથાગોરસનો પ્રમેય તો તમને અહીં કન્ફ્યુઝન થઈ શકે છે. તો અહીંયા હું તમને બતાવીશ કે આ એ બી ટ્વેલ્વ કેવી રીતે આવશે. તો પાયથાગોરસનો પ્રમેય લખી દઈએ. પાયથાગોરસનો પ્રમેય શું છે? જ્યાં કાટખૂણો બને, જ્યાં કાટખૂણો બને, અહીંયા કાટખૂણો બને છે, this is this is right. તો આ બંને પાસ પાસેની બાજુઓ છે એ બી અને એસી. તો પાસ પાસેની જે બાજુ છે, કાટખૂણાની પાસ પાસેની બાજુ છે તે ઇક્વલ ટુ એક બાજુ આવશે, એટલે અહીં લખીશ A B square plus A C square, right, adjacent sides pass પાસેની બાજુઓ, is equals to B C square. Now A B square copy because આપણી પાસે એનું માપ નથી. બીસીમાં પાંચ, so five square is equals to B C, that is thirteen square. So now A B square plus twenty-five is equals to one sixty-nine. તેર નો વર્ગ એટલે તેર ગુણ્યા તેર. A B square is equals to what? one sixty-nine minus twenty-five equal to ની પેલી બાજુ ગયું, તો A B square is equals to one forty-four. હવે વિદ્યાર્થી મિત્રો, A B બરાબર કેટલું થશે? તો A B બરાબર વન ફોર્ટી ફોર નું વર્ગમૂળ, વન ફોર્ટી ફોર નું વર્ગમૂળ થશે ટ્વેલ્વ.
તો આ પ્રથમ સમમાં આ એકસો ચુમ્માલીસનું રૂટ કેવી રીતે શોધીશું, વર્ગમૂળ, તે હું બતાવી દઉં છું. બધા સમમાં હું નહીં બતાવું, તમારે જાતે કરવાનું રહેશે. આનું પ્રાઇમ ફેક્ટરાઇઝેશન એટલે કે આનું નાના નાના ભાગોમાં વિભાજન કરીએ છીએ. બે સતામ ચૌદ, બે દુ ચાર, બે છત્રીસ બોતેર, બે અઢાર, બે નવ, ત્રણ ત્રણ અને ત્રણ એક. તો જુઓ, બે બે ત્રણ એટલે કે બે દુ ચાર તાલી બાર, એટલે કે બાર આનો વર્ગમૂળ થયો. આ રીતે વર્ગમૂળ ના ખબર હોય તો તમે શોધી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે અહીં આવી જઈએ. અહીં આપણને પૂછવામાં આવ્યું છે કે તમામ ત્રિકોણમિતીય ગુણોત્તરો મેળવો, તમામ ત્રિકોણમિતીય ગુણોત્તરો. તો આપણે એના માટે વર્ક ઓન કરીએ. તો સૌથી પહેલાં આપણે સાઇનથી શરૂ કરીએ. અહીં જે મેઝરમેન્ટ મળ્યું છે તે લખી દઉં છું ટ્વેલ્વ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે તમામ ત્રિકોણમિતીય ગુણોત્તરો મેળવવાના છે અને તે ખૂણા બીના, એટલે કે ખૂણા બીને આપણે થેટા લેવાનું છે એવું પ્રશ્નમાં આપણને જણાવી દેવામાં આવ્યું છે. અહીં થેટા લેવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે શરૂ કરીએ. તો આપણે સાઇનથી શરૂ કરીએ, સાઇન બી, કારણ કે આપણને બી શોધવાનું કહેવામાં આવ્યું છે, સાઇન બી. હવે અહીં આપણે નક્કી કરી લઈએ કઈ સામેની બાજુ છે, કઈ પાસેની બાજુ છે અને કયું કર્ણ છે. તો અહીં થેટા લીધું છે એટલે બે એની પાસપાસની બાજુમાંથી એક કર્ણ એટલે કે બી સી કર્ણ, બી એ પાસેની બાજુ અને આ છે વિદ્યાર્થી મિત્રો સામેની બાજુ. હવે સાઇન બી એટલે કે સામેની બાજુ છેદમાં કર્ણ, સાઇનનું સૂત્ર સા ક, સામેની બાજુ છેદમાં કર્ણ એટલે કે પાંચના છેદમાં તેર, સામેની બાજુ પાંચ છે અને કર્ણ તેર છે. એ જ રીતે સાઇન બી પછી આપણે જઈએ કોસ બી, કોસ બી. તો કોસ બીમાં શું થશે? પાસેની બાજુ છેદમાં કર્ણ એટલે કે બારના છેદમાં તેર. એ રીતે આપણે ટેન બી પર જઈએ તો ટેન બી શું થશે? ટેન બી, ટેન બીનું સૂત્ર છે સામેની બાજુ સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, સામેની બાજુ પાસેની બાજુ, તો પાંચના છેદમાં બાર. પછી કોસેક, સેક અને cot respectively cos, sine, cos અને ટેનના રેસિપ્રોકલ છે, એટલે કે સાઇનનું રેસિપ્રોકલ થશે કોસેક, તો કોસેક બી થશે cosec B is equals to તેરના છેદમાં પાંચ, અને સૂત્રની રીતે જુઓ તો કર્ણના છેદમાં સામેની બાજુ. એ જ રીતે આપણે સેકમાં જઈએ, સેક બી, તો એ કોસનું ઊંધું થશે, કોસ છે પાસેની બાજુ છેદમાં કર્ણ, એનું ઉલટું કરીએ તો કર્ણના છેદમાં પાસેની બાજુ એટલે કે તેરના છેદમાં બાર. અને કોટમાં જઈએ આપણે તો એ ટેનનું રેસિપ્રોકલ છે એટલે કે ટ્વેલ્વ બાય ફાઈવ, પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. તો આ રીતે ખૂબ જ સરળતાથી તમે બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તરો મેળવી શકો છો. આશા રાખું છું તમને આ વિડીયોની અંદર ખ્યાલ આવ્યો હશે. આગળના વિડીયોમાં આપણે બીજા આવા દાખલાઓ ગણીશું. Thank you so much.